Hello everyone, good morning, Jai Shri Krishna. Welcome to our another vlog. સરસ સવાર થઈ ગઈ છે ને અમારે ઠેલા બેગ બધું પેક થઈ ગયું છે અને મારા મમ્મી આવ્યા છે અહીંયા. જો,
બીજો લઈ લો.
બે વેવાણ વાતવે ચડી ગયા સમજો. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હવે અમારા આ મમ્મીએ જો મસાલો કરી નાખ્યો છે ને મમ્મી સાડી લેવા આવ્યા હતા. કા ગમી ને સાડી? ગમી ખરા, પણ મમ્મીએ છે ને પરાયણે પૈસા દઈ દીધા કે તમારી છોકરીઓનો ઉંમર ન રખાય કે.
એમ કેતી હતી કાલ દુકાનમાં. મેં કીધું સુકન ન લેવાય, હાડી નો લેવાય, સાડી પાયે કાંઈ ન લેવાય. એમ નહીં, દાંત કઢાવતી હતી કાલ. હું કહું હાડી ન લેવાય.
ના રે ના, એવું જ તમે કઈ નથી કેતા.
મેં નો કીધું હાવે નો પેલા ગઈ એમ જ કેતા કે
છે એણે જ કીધું મને કે તાર મમ્મી હાટું લઈ લે કે.
મેં કીધું લઈ લે ને, પેલા ગઈ એમ કે દીકરીઓનું
ગમી ને? બતાવી તો.
રોજ લેવાય ને આપણે.
મારા મમ્મીને જો મહેંદી ને લીલા ને એવા જ કલર હોય હો ઝાઝા કા.
મને લેવા
મસ્ત કલર છે, સરસ વરિયાળી કલર જેવો લાગે કા.
મમ્મી, આ જ્યારે હું આ જો
હા, પછી ક્યાં કોને ખબર.
હા ભાઈ, સરસ વરિયાળી કલર છે.
હા, એટલે કશું પહેરી જ લેવાય ને હારા.
ને અહીંયા મારો ભાઈ આવી ગયો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાઈને અમારે જય સ્વામિનારાયણ કહેવાનું હોય હે ને.
હાલો દડો લઈ લે દડો.
મારો ભાઈ જો બે ભાણિયાને રમાડે છે.
મમ્મી, આ એમને હમણાં હું શરબત પીધું તો મારા હાથમાં બોલો તો ક્યાં ગયો છે જોયો?
હો, મને થોડી ખબર હોય તે ક્યાં મૂક્યો. અહીંયા જ ક્યાં કશે મૂક્યો છે
અહીંયા ક્યાં ગયો?
એને હા વળવી નથી હો.
ભાઈ. અહીંયા રહ્યો. આવું છે આ ટેનિસનો કે ઓલો હળવો
બસ સારી છે એમ.
હળવો.
વહી ગયો હોય સોફા નીચે.
ના રે ના, ક્યાંય
તો ભાઈ જો બે ભાણિયાને રમાડે છે ને મમ્મી આવ્યા છે સાડી લેવા માટે. બે વ્યવહાર રસોડામાં જ વાતવે ચડી ગયા, કેમ કે મમ્મી ત્યાં મસાલો બનાવતા હતા ને એટલે મારી મમ્મી ત્યાં બેસી ગઈ. ને અહીંયા કબૂતર જો અમારા બોક્સ ઉપર બેસી ગયો, એ ઉડ્યું ઉડ્યું વહી ગયું. હવે આ બોક્સમાં ચપ્પલ ભરીને મૂક્યા છે કુકરના બોક્સમાં, અને એમાં જો એ બેસી જાય છે ઉપર. એવું છે. કાંઈ નહીં, ચાલો હવે મમ્મીની જાય પછી પોતા મારીશ. અને અમારે બેગને એવું જો ખૂણા ખાંચકામાં પેક થઈને મૂકી છે. આ બ્લેન્કેટ લઈ જવાનો છે બાળકો માટે, એવું છે. અને હજી થોડોક નાસ્તો ને એવું બધું ભરવાનું બાકી છે. તો ગાઈસ જો અહીંયા મસ્ત કાંદાનું ખારિયું બને છે. જમવામાં છે દાળ ભાત. આમાં જો અહીંયા દાળ છે, મસ્ત અહીંયા ગરમા ગરમ દાળ છે. અને આજે તો આપણું ફેવરેટ બની ગયું છે દૂધી દાળનું શાક છે ને, બહુ મસ્ત. આમ છે ને દૂધી દાળનું શાક અમારા ઘરમાં બહુ રેર કિસ્સામાં બને, પણ મને બહુ જ ભાવે. એટલે મમ્મીને મેં હવે જે દૂધી આવે ને તે દૂધી દાળનું બનાવવાનું, બહુ મજા આવે ખાવાની દૂધી દાળનું શાક. એટલી વસ્તુ બની ગઈ છે, દાળ ભાત બધી, રોટલી બનાવવાની બાકી છે. ચાલો ફટાફટ બનાવી દઈએ. એવું બધું છે. જમીન થોડીક બેગ પેક કરવાની છે અને પછી ક્યાં જવાનું છે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોયા કરજો, તો તમને ખ્યાલ આવી જ જશે કે અમે ક્યાં જવાના છીએ. તો ગાઈસ જો આપણી બેગ ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. વાગી ગયા છે 4:45. અને આજે તો છે ને બાળકો લઈને પહેલી વાર હું જાઉં છું, નહીંતર એના પપ્પા હોય જ તે સાથે, પણ એ કઈ સાથે છે નહીં અત્યારે. એટલે આજે પહેલી વાર જવાનું છે ને અમારા ભાઈ જો અહીં ખૂણામાં બેસી ગયા.
એવું છે તો કઈ નહીં, ચાલો બે બાળકોને લઈને જવાનું છે ને બેયનું ધ્યાન આપણે રાખવાનું છે કમ્પ્લીટ. તું તોફાન કરીશ?
યસ.
નહીં કરે. તું કરીશ મોટા?
યસ.
ભાઈ, અમારે તો મોટાને તો હવાનો હમય હો. કઈ નહીં, ચાલો આપણી ત્રણ બેગ થઈ ગઈ છે, 1, 2 અને 3. આમાં બધા કપડાં છે, આમાં થોડોક નાસ્તો ને ખાવાનું છે અને આમાં છે બસ પર્સમાં બીજી બધી વસ્તુ ને એવું છે. અને ચાલો હું તમને બતાવું, લઈ જવા માટે મેં અહીંયા પટવાઈ બનાવ્યા છે. ચાલો તમને બતાવું. ચાલો જો છે ને ત્યાં ખાવા માટે, બસમાં ખાવા માટે જો અહીંયા મસ્ત પૌવા બની ગયા છે અને ચા બનાવવા માટે મૂકી દીધી છે, ચાય બની ગઈ છે.
પટવાની પૌવા.
અને અહીંયા જો સરસ મજાના પૌવા બની ગયા છે. તો આપણે પૌવા ઠરે ને પછી ભરવાના છે, નહીંતર ચીકણા થઈ જાય ગરમીના.
આપણે આમ ગાર્ડનમાં ગયા હતા, કેટલી મજા આવી હતી પૌવા ખાવાની.
હા, એટલે જ તે થોડાક ઠારીને લઈ જવાના છે એટલે ચીકણા ઓછા લાગે. અને કમ્પ્લીટ હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, તો થોડી જ વારમાં આપણે નીકળશું.
થોડી વાર બની અત્યારે નીકળશું.
તમને મમ્મી ચા દઈ. હાલો મમ્મી, જય શ્રી હો.
હાલો જય શ્રી કૃષ્ણ. હાલો જય.
હાલો જય શ્રી કૃષ્ણ.
હવે ઓલાને ઉતાર.
હાલો.
હાલો બસ, હાલો ફોન બોન કરજો હો.
હા, એ હા. તો ગાઈસ જો આ છે અમારી દુકાન હવેલી ચા અને વડાપાવ ને અહીંયા અમે બેસી ગયા છે બસની વેઇટ કરતા કરતા. બસ હવે આવવાની તૈયારી છે. હો ફુવારો, હા અહીંયામાં ન દેખાય વિડીયોમાં બટા, ઉપર ફુવારો મૂક્યો છે પાણીનો, ફોનમાંય ફુવારો આવે છે. નીલ મોઢામાં ન નખાય. તો બસ હવે બસ આવે ને એટલી જ રાહ છે, હવે ક્યારે આવે. તો ગાઈઝ અમે જો બસમાં બેસી ગયા છીએ ફાઇનલી અને ક્યાં જવાના છે કીધું નહોતું, તો અમે જઈએ છીએ ગામડે. હું ને નણંદ ને છોકરા ને બધાય જઈએ છીએ. મેહુલ નથી આવતા આજે, તો હું એકલી જ જાઉં છું. પણ લેડીઝ લેડીઝ છે, જો એક આ નણંદ છે, એક આ નણંદ છે, નીલ છે, ચાર છોકરા ઓલરેડી અમે લઈને જઈએ છીએ.
લેડીઝ લેડીઝ, બધા લેડીઝ લેડીઝ. નીલ જો.
જો બે ન્યા છે ને બે અહીંયા બેઠા, જો જો મોઢામાં નાખે, જો કાઢ. ચાર છોકરા લઈને જવાના છીએ અને ચાર ન્યા હશે, એટલે ટોટલ છે ને 8 છોકરા થશે એવું છે. તો બધાને લઈને અમે જવાના છીએ. જો અમે બધાય છે ને અત્યારે એક સોફામાં બેસી ગયા છીએ અને પછી બધાય સોફા અલગ અલગ છે, પણ મેં અત્યારે બધાય બેસો, ખાલી સુવા જાજો પછી ત્યાં આડાવડા. પહેલી વાર આ બેયને લઈને જાઉં છું, પણ આ બધાય છે એટલે વાંધો નહીં. હાવ એકલા હોય ને તો બસ પાછું કેવરાવે થોડુંક.
સોફો ભરાઈ ગયો.
હા, પણ કોઈ મારા હારે આવવાનું નથી. તમે નહીં સાસરે વહી જાઓ ને તમે?
અમે નહીં. અમે નહીં.
અમે નહીં, કોઈ નથી આવવાનું. મામાજીને હું એકલી પૂગીશ, એક સાસરે જશે ને એક એના મામાના ઘરે જશે, એવું છે. કાંઈ નહીં, ચાલો હવે આપણે જો અંધારું થઈ જાય તો કાંઈ વિડીયો શૂટ નહીં કરીએ, અંજવાળું હશે તો કરશું એવું. તો ગાઈસ જો વાગી ગયા છે કેટલા કહો, 9:30 જેવું થયું છે ને, 9:30 10 જેવું થયું હશે. અને ફાઇનલી એક જગ્યાએ ઊભી રહી હતી તો અમે થોડો ઘણો નાસ્તો પાણી કરી લીધો. ઘરેથી પૌવા લાવ્યા હતા, એ પૌવા થોડા ખાધા, પછી દયાબેન ઢોકળા લાવ્યા હતા તે ખાધા. અને હવે જો બાળકોને આઈસ્ક્રીમ લઈ દીધું છે તો જો એ ખાય છે. કેમ છે દમુભાઈ, ભાઈવું મસ્ત છે હો.
મસ્ત છે હો.
તને નીલ?
મમ્મી લઈ દે ભાવે જ તને.
તો મેં કીધું બહુ ગરમી. શું
એક નંબર છે.
ઓહો, તો છે ને બહુ ગરમી થઈ હતી આજે. ગરમી જેટલી છે ખબર નહીં, બસમાં થોડીક વધારે થાય. આમ ચાલતી હોય ત્યારે ન થાય, ઊભી રહીને ત્યારે બહુ જ થાય. તમે બે બાળકોને ઠંડા કરવા લઈ છે ને, મેં કીધું હું પહેલા એને આઈસ્ક્રીમ લઈ દઉં, ઠંડા થઈ જાય. અને બ્લોગનો એન્ડ હવે આપણે અહીંયા જ કરી દઈએ. આઈસ્ક્રીમને હું ખવડાવીને પછી બેયને સુવડાવી દેવાના છે. અને બ્લોગ જોવાની તમને ખૂબ મજા પડશે, તો બ્લોગને કન્ટિન્યુ જોયા કરજો અને ફૂલ સપોર્ટ આપજો. જય શ્રી કૃષ્ણ.